મળતા વાહ દિશા છે. હેડો. આડી બાબા શું થાય છે હવે તો? ઓય, ઉઠો. આડુ કાકા, ઉઠો ઉઠો. એ આડુ કાકા, અરે આવો.
ઓ ચિયો લે, ઊંઘ બગાડે છે. આહા, ઓહો ભત્રીજા તો આય આય બે.
હા, હોય. હા,
ઘણા દાડા આયો હમણાં તો.
અલ્યા ઘણા દી હવે થોડું.
ચો ગયો તો લે આટલા દાડા?
અલ્યા ચોય નહીં, હું સોનું જરા વાઢવાની હતી ને એટલે થોડુંક.
એમ છે
હોય.
એમ. કેટલા આમાં મજૂરીએ ગયો તો કે?
એટલે કાંઈ મજૂરી તું છું ને.
તો કોઈ નવું તો કોઈ દીધું છે નહીં તાર પછી.
અલ્યા ટચિંગ છે, કાંઈ ટચિંગ બાબુ બોલે.
ઓહ, તારે યા તો આઈફોન દેવો છે. કેટલા લાયો?
તમારા 7,000 નું લાવે.
7,000 નો લાયો હે?
ઓય, દો ત્રણ કેમેરા દો.
ઓ આઈફોન દેવો છે.
નું લાવે.
ઓહ તારી ભત્રીજો હમણાં કમાણ્યો. હવે ના હોય ને તો મારા મોમાનીએ જવાનું હતું, એટલે હવે આ ફોન જ લઈને આવું છે. પણ એમ તો નહીં આ લારી ગમે તે સમજી ગયો.
ગો શું વાત કરે એકલા?
એ તો કોઈ નહીં, કોઈ નહીં. તો મેં કીધું ભત્રીજો હમણાં વધારે ઘણા દાડા આવ્યો એટલે એમ.
ઓય,
ગોવા બતાડ દે ફોન.
એટલે ફોન તો
બતાડ ને.
એમને મળે ને.
એટલે બતાડ તો ખરી.
એટલે હાથમાં હાલું તો ડિસ્પ્લે ફૂટી જાય.
એમ કા ફૂટતું છે?
અરે ફૂટે. ના ના, એમને ના.
શું મજાક કરે લ્યા તારી ભત્રીજો તો ના શરમ છો છે. આ તો ના શરમ હો. આ તો હાવ અડવાનો ના પાડે મારો ઓળશ્યો. કોક કરવું પડશે આનું તો. ભત્રીજા, હું શું કહેતો હતો?
હા હા,
ઘણા દાડા આવ્યો, હા બીજો મેલાવું.
આવો ચા બીજું મિલાવો.
કડકા મેલો, મેલાઈ ગયું કડકા મેલો.
અરે
ભત્રીજા તો ઘણા દાડા આયા, સા મેલાવી ગયો.
હા, ચા મિલાવી જો.
તો હારો કડક ચા મેલાવું રાડે.
હા, મિલાવો.
તો ફોન તો વતાડી, ફોન વતાડો.
એટલે જે અંદર ડિસ્પ્લે ઉડી જાય ભાઈ.
લ્યા તારે
અરે મને કોઈ નહીં હાલતો હાથમાં.
ભત્રીજો મારો ઓળશે ના શરમો છો છે. કોક તો કરવું પડશે. હા, આ આઈડિયા વાપરવી પડશે.
તો ઈને ઈ ને ફોનમાં મસ્ત ટચિંગ થઈ.
ઓહ તારી ભત્રીજા, તમે ઘણું કરતા હતા. હવે તમે જુઓ મારા પાસે બોલ પડે છે. હા, હવે સીધું ભત્રીજા ના લીધું. ભત્રીજા, તાપી પી લે.
ના
મેં પાછો થયો તું ભી આરામથી.
અરે થોડો.
ના ના, મેં પીધો.
થોડો લ્યા.
ઓહ તારી યાર, કરી દે છે. ક્યાં જેવો પાછો છે?
હમ હમ.
હેમ ગોડા, મેં બનાયો, મેં બનાયો.
તો
આપણે ગોડા હારો ચા બનાવો. મેં હું શું કીધો તો?
એટલે ઊંઘ આવે લ્યા.
ચા તો પીઓ.
ઊંઘ આવે.
તો ખાલી તો
ચા ટોપ હ.
ચા જેવો છે.
હમ હમ.
મને લાગે હવે ઘણી વાર નથી મારે થવામાં પ્લાન શકશે. હું શું કીધો તા ભત્રીજા, કેટલી રૂપિયા મજૂરી આવતી તા?
હમ. એટલે મજૂરી તો આવતી ખૂબ તો.
મારા ઓછા આને કેમ કોઈ ફરક પડતો નથી? આને કેમ હવે ફરક પડતો નથી? કોઈક કરવું પડશે. શું છે ભત્રીજા, કો શાંતિ ને?
હમ.
આ વાટકી મેલોડી ફોન આરામથી મેલાય. શું કહો?
અરે આ કેમ થાય?
અલા જ્યાં નહીં તો બેહો બેહો, ઘડીક વાતો કરો. ઘણા દાડે ભત્રીજો આયો.
એટલે
આ ફોન જેવો છે આમ બતાડતો.
એટલે ફોન ન મળે લ્યા.
હા, આ મારું બેટું આને કેમ કોઈ થતું નથી? કોઈ કરવું પડશે.
ઊંઘ આવે.
એટલે શું ભત્રીજા બિયાડા તું લે?
ઊંઘ આવે છે.
ભત્રીજા સાચી વાત. આને જે મોમ હક્કર પડે છે. ભત્રીજા પગ કાઢવા જાય. મારો ઓળખ્યો તો ફૂંડ જેવો છે. હા, હવે મને લાગે સુઈ ગયો. વાહ, ફોન. હા, મારા મોમાની વટ પડે છે. આઈફોન દેવો છે. હા હા, પૈસા તો છે. દે, આ તો દબર ભાડો બીધું થઈ ગયું. મારો પૈસા મેળ પડી ગયો. હવે તું પડ્યો. અરે ભત્રીજા, તારે કોઈ જરૂરત નહીં. સંભળ. પૈસા પૈસા પૈસામાં તો હું પૈસા પૈસા. હવે મારો ભત્રીજો કરી રહ્યો, અડવાઈ નતો હાલતો. ફોનનો ને પૈસાનો મેળ પડી ગયો. હવે મારા મામાની પડશે મારો વટ.
એ આઈ કાકા, કેમણા છો?
હા બોલ્યા. આ તાર શું કામ છે? તું વસન વસન નડા લેકટો આવે છે.
ઓહો હો હો, આટલા દાડા આરી કાકા ઢગલું વાપરતા હતા, હવે ક્યાંથી આવો ફોન લાવ્યો? કોક તો વાત છે, હેડ દેખશા. ઓ તારી મેઠાજી, ઓય શું કરે છે? એ મેઠાજી, એ મેઠાજી, એ મેઠાજી, એ મેઠાજી, એ ઉઠો ઉઠો, એ મેઠાજી.
ના ના.
હું કીધું બોલાવી છું.
અરે ઘરે શું લેવા આવ્યા છો?
અરે મળવા આવ્યો શું?
આ તો હરી કાકાને ઘરે નકા દેખો પો.
ના ના, ઘરે બેઠો હું તો.
તો હરી કાકા ક્યાં જાય?
અલે શીખી ચેમાં જ્યાં?
એટલે મને અહીંયા કાં ધજા.
ક્યાં?
અહીંયા ઓલો ઢગલું હતું ને ફોન.
હા.
હા ને ફોન હતા ટચી ગયા ભાઈ.
એટલે એને પછી ખાધો કોણ છે?
એટલે હમણાં ટચી લઈને હેડ્યો.
અલે હા, ટચી નથી, હાદો છે.
એટલે કાળા કલરનો ટચી નતો.
એટલે મારો ફોન તો ઠોચી ગયો. એટલે ફોન થઈ ગયો. એટલે ફોન ભાઈ.
ના.
આ ચોર ભીરાણો હો. આ દે ઓ લે, ફોન તો ખોરાઈ ગયો હે. એટલે હેડો ફોન ગોતવા.
હેડો ના, તાર કાકા માર નાખી તને તો નેટ નેટ લાવી.
અરે હા દાદા, ફોન લાવ્યો છે લ્યા. નેન બકા કરી લઈ આલી છે લ્યા.
તો હેડો લે ફોન ગુતા હેડો એની ચીડી.
કેમ ગયો ભાઈ?
હે હમણાં
આ તો ફોન ઠોચી ગયો હે.
આવશે.
ઓય, આ તું તાર ઘરે છે, હું મારા ઘરે તો.
હે હારો.
સારું.